ગિફ્ટ સિટીમાં દારૂ, વાયબ્રન્ટ ગુજરાતમાં સેંકડો કરોડના તાઇફા અને સરકારની મોટી મોટી વાતોનો એક ઝાટકે ફુગ્ગો ફૂટી ગયો છે. રાજ્યમાં નાગરિકોના હાથમાં કામ નથી અને સરકાર પાસે બણગા ફૂંકવા સિવાય કોઈ કામ નથી તેવો ઘાટ જોવા મળી રહ્યો છે. એક વિડીયો આવ્યો સોશિયલ મીડિયા પર સામે અને ગુજરાત સરકારના વિકાસનો દાવો થયો રદ. વિગતવાર અહેવાલમાં વાત કરીએ ગુજરાત સરકારના એ દાવાઓની, જેના તમામ ફુગ્ગાઓ એક વિડીયોએ ફોડી નાખ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. ગુજરાત રાજ્યથી ઉદ્યોગપતિઓનો વિકાસ થયો કે રાજ્યના નાગરિકોનો વિકાસ થયો એ મોટો સવાલ હવે પેદા કરવાનો વખત આવ્યો હોય તેવું લાગે છે. કારણ કે રાજ્યમાં ઉદ્યોગપતિ આવશે, રોકાણ લાવશે અને રોજગારી આપશે તેવી વાતો સાથે વર્ષોથી ગુજરાત રાજ્યમાં વાયબ્રન્ટ ગુજરાતના નામે સેંકડો કરોડના તાઇફાઓ ચાલી રહ્યા છે. આ તાઇફાથી થતા ભ્રષ્ટાચાર વિશે Navajivan News તમને અહેવાલ બતાવી ચૂક્યું છે, પણ આજે વાત કરવી છે બેરોજગાર નાગરિકોની. સતત રોજગારી માટે રાજ્યના નાગરિકો વલખા મારી રહ્યા છે, પરંતુ રાજનેતાઓના ભાષણમાં તેમનો અવાજ સતત દબાતો જોવા મળી રહ્યો છે. પરંતુ ભરૂચના અંકલેશ્વરથી સામે આવેલા એક વિડીયોએ રાજ્ય સરકારના એ તમામ દાવાની હવા કાઢી નાખી અને રાજ્યની અસલ તસવીર લોકોની સામે જાહેર કરી દીધી છે. આ દ્રશ્યો કોઈ બિહાર, ઉત્તર પ્રદેશ કે પશ્ચિમ બંગાળના નથી. આ દ્રશ્યો ગુજરાતના bharuch જિલ્લાના અંકલેશ્વરના છે. ટોળા સ્વરૂપે ઉમટી પડેલા આ યુવાનો નોકરી વાંચુકો છે. આ યુવાનો ખાનગી કંપનીની જાહેરાતો વાંચીને રોજગારી માટે ઉમટી પડ્યા હતા, પણ એટલી મોટી સંખ્યામાં ઉમટી પડ્યા કે રીતસર નોકરી માટે પડાપડી થઈ હોય એ પ્રકારનો માહોલ સર્જાયો. અને જે સ્થળ પર ઇન્ટરવ્યૂ હતું એ સ્થળ પર હોટલ હતી અને હોટલની રેલિંગ પણ આ યુવાનોના ટોળાના કારણે તૂટી ગઈ. આ રેલિંગ હોટેલની નથી તૂટી, પણ ખરેખર આ ભરોસાની સરકાર પરનો ભરોસો તૂટ્યો છે તેવું કહેવું વધુ યોગ્ય રહેશે. કારણ કે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પહેલાંના પણ કેટલાક મુખ્યમંત્રીઓ સતત રાજ્યમાં સેંકડો કરોડના ખર્ચે વાયબ્રન્ટ ગુજરાત સમિટ જેવા તાઇફાઓ કરતા રહ્યા છે અને એ પણ રાજ્યના વિકાસ, નાગરિકોના વિકાસ અને નાગરિકોના રોજગારીના નામે. ગત વાયબ્રન્ટ ગુજરાત સમિટ વખતે જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું એક માધ્યમને કહેવું હતું કે ગુજરાત રાજ્ય દેશની જીડીપીમાં આઠ પોઈન્ટ ત્રણ ટકા જેટલો હિસ્સો આપી રહ્યું છે. અને રાજ્યએ વર્ષ બે હજાર બેથી વર્ષ બે હજાર ત્રેવીસ સુધીમાં પોતાની જીડીપીમાં સોળ ગણો વધારો કરતા રાજ્યની જીડીપીમાં સત્તર પોઈન્ટ સાત બિલિયનથી બસો બ્યાસી બિલિયન સુધી પહોંચાડી દેવામાં મદદ કરી છે. આ રાજ્યની જીડીપી સત્તર પોઈન્ટ સાત બિલિયનથી બસો બ્યાસી બિલિયન સુધી પહોંચી, પરંતુ એ ગરીબ, પરંતુ એ વંચિત, પરંતુ એ પીડિત કે પરંતુ એ બેરોજગાર યુવાનો હજુ ઠેરના ઠેર છે. અને હવે વાયબ્રન્ટ ગુજરાત સમિટનું જે ગત સમિટ હતું તેના વિશે કહેતા તેમણે કહ્યું કે છવ્વીસો જેટલા, બે હજાર છસો જેટલા એમઓયુ દ્વારા સરકાર પિસ્તાલીસ હજાર કરોડનું સંભવિત રોકાણ લાવશે, ત્યારે વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસમાં રાજ્યની જીડીપીને પાંચસો બિલિયન સુધી પહોંચાડવાનો લક્ષ્યાંક છે, એવા શબ્દો ભૂપેન્દ્રભાઈ પટેલના હતા. ત્યારે મહત્વનો સવાલ એ પેદા થાય છે કે રાજ્યમાં બે દાયકા કરતાં વધારે સમયથી થતા આ વાયબ્રન્ટ ગુજરાતના તાઇફાની ઇવેન્ટથી રાજ્યના બેરોજગારોને રોજગારી મળી કે પછી રાજ્યના નાગરિકોને સુખાકારી કેટલી મળી કે પછી ઉદ્યોગપતિઓનો વિકાસ થયો? આ સવાલ વ્યાજબી છે આ તકે પૂછવો, કારણ કે ભરૂચના અંકલેશ્વરમાં ખાનગી કંપનીની નોકરી માટે આટલું મોટું તોફાન સર્જાયું, તો જો આ બધું જ તમારું વાયબ્રન્ટ ગુજરાત કે તમારું ગિફ્ટ સિટી કે તમારું રાજ્યનું આ મોડલ કે જેને ગુજરાત મોડલ કહો છો તે રોજગારી આપી શક્યું હોત તો ખાનગી કંપનીની નોકરી માટે આટલું મોટું તોફાન ભરૂચમાં કેમ સર્જાણું? એનાથી પણ થોડા આગળ વધીએ તો પાટનગર ગાંધીનગરમાં ગિફ્ટ સિટીની વાત કરીએ. ગિફ્ટ સિટીમાં દારૂની મંજૂરી પણ રોજગારીની તકો વધશે એના માટે આપવામાં આવી હતી, ત્યારે પણ વિવાદ થયો. તો હવે પૂછીએ ક્યાં છે આ રોજગારી? હવે તો ગિફ્ટ સિટીમાં આપણે દારૂ પણ આપી દીધું. આ બાબતે દેદિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ સરકારનો ઉધડો લેતા જણાવ્યું છે કે ગુજરાત મોડલ બેરોજગારીનું મોડલ છે. રાજ્યમાં છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપનું શાસન છે, છતાં પણ શિક્ષિત બેરોજગારોની સ્થિતિ સુધારવામાં સરકાર સદંતર નિષ્ફળ રહી છે. માટે યુવાનો હવે રોજગારી માટે રાજ્યવ્યાપી આંદોલન કરે તેવી સ્થિતિ રાજ્યમાં પેદા થવા જઈ રહી છે. ત્યારે મહત્વની વાત એ પણ છે કે સરકારી ચોપડા પર રાજ્ય દેશમાં સૌથી ઓછા શિક્ષિત બેરોજગાર ધરાવતું રાજ્ય છે તેવો અહેવાલ કેન્દ્રના લેબર ફોર્સના સર્વેમાં આવ્યો હતો. વર્ષ બે હજાર ત્રેવીસ સપ્ટેમ્બરમાં સર્વેનું રિઝલ્ટ જાહેર થયું અને તેનો આ સર્વેનો જવાબ આજે આ દ્રશ્યો જોતા લાગે કે શું હશે. તો આ સર્વેની બીજી બાજુ જોઈએ તો અંકલેશ્વરનું આ દ્રશ્ય કે જ્યાં એક નાનકડા એવા એક શહેરમાં મોટી સંખ્યામાં નોકરી માટે યુવાનો ઉમેદવારો ઉમટી પડ્યા, તો પછી હવે આ સર્વે સાચો કે પછી આ અંકલેશ્વરનું દ્રશ્ય એ એક નાગરિક તરીકે તમારે વિચારવાનું છે. આપનું શું માનવું છે, આપનું શું મંતવ્ય છે, કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આજે પ્રકારના સમાચાર, અહેવાલ, વિગતવાર વિશ્લેષણ માટે નવજીવન સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.